બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં ચોરોએ તરખાટ મચાવ્યો છે છ અલગ અલગ જગ્યાએ એક જ રાતમાં ચોરીની ઘટના સામે આવી છે જેમાં ત્રણ મકાનો બે દુકાનો અને એક મંદિરનો સમાવેશ થાય છે આ છ જગ્યાએ અજાણ્યા તસ્કરોએ ચોરી કરી છે વાવ રોડ પર અયોધ્યાનગર સોસાયટીના ત્રણ મકાનોને એક જ રાતમાં ચોરોએ નિશાન બનાવ્યું રોકડ રકમ સહિત દાગીનાની ચોરી કરી એ સિવાય વાવ રોડ પર લિબર્ટી સ્કૂલની બાજુમાં જ જે દુકાનો આવેલી હતી તે બે દુકાનોમાં પણ તસ્કરોએ હાથ ફેરો કરવામાં આવ્યો છે સાથે ગોગા મહારાજના મંદિરની દાનપેટીમાંથી પણ તસ્કરોએ ચોરી કરી છે જોકે સવાર પડતાની સાથે જ મકાન માલિક દુકાન માલિકને જાણ તેઓ દ્વારા ભાભર પોલીસને જાણ કરવામાં આવી અને ભાભર પોલીસ દ્વારા હવે જ્યારે ચોરી થઈ ગઈ છે પછી ચોરોને શોધવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે પોલીસની નાઇટ પેટ્રોલિંગની કામગીરી સામે ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે હાલ તો પોલીસ આ ચોરોને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને કામે લાગી ગઈ છે વાવ રોડ ઉપર અમારું પાર્લર આવેલું છે હમણાં નવે નવું ચાલુ કરેલું છે આ પંદર દિવસમાં રાત્રે અમારું અહીંયા આઠ વાગ્યા સુધી ચાલુ હતું આઠ વાગ્યા પછી અમે ઘરે જતા રહ્યા હતા એની પછી કેટલા વાગે અમારું શટર હતું અમે નકસો તોડેલો છે અહીંથી એ મારું એક મકાનના પચીસ સો રૂપિયા ભાડું આવેલું અહીંયા પડ્યું હતું રાતે મોડેક ભાઈ આપી ગયા ત્યાં અને પંદરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા જેવું કાઉટર મારું કેસ હતું એ પણ લઈ ગયા છે અને વિમલ અને અમારી જે બિસ્ટોર એ ચાર એક હજાર રૂપિયાનું હતું એ પણ લઈ ગયા છે બાજુમાં મારી બાજુમાં જે બેનો બે વર્ષથી ગલો ચલાવે છે એનો પણ તાળું તૂટેલું છે પણ એનું પણ કાંઈક પંદરસો ત્રણસો રૂપિયા લઈ ગયા છે સામે અમારે એક દુર્ગાબાબીનું મંદિર છે મંદિરે દાન પેટી છે એ દાનપેટીમાં કેટલા હશે એ નથી ખબર પણ દાનપેટી તોડી છે એનું પાળું પૂલું કરેલું છે કે અમારી સરકાર પાસે એટલી વિનંતી છે કે અમે નવે નવા છીએ આવું નાનો રોજગાર કરીને બેઠા છીએ એમાં પણ ચોરી થાય છે તો સરકાર જોડે અમે માગણી કરીએ છીએ કે અમારું મોડા વધુ પોલીસ રક્ષા કરાવો પેટ્રોલિંગ રખાવો થોડુંક મોડા મોડા સુધી એટલું અમારું ઉપર અમારી માગણી છે મકાનોમાં આજની રાત્રે એવું આજે સવારે અમારું તૂટ્યા પછીનું કે અમે વાત કરતા હતા ને એની પછી પણ

પંદરસો રૂપિયા કેશ બીજું કોઈ નહી બીજું કશું નથી ફોટો તો ના બોલાય બીજે કોઈ જગ્યાએ બના બન્યો છે છે એમને છે એમને વધારે છે હા અને બીજે કોઈ એક મંદિર છે એમાં પૈસા સાહેબ અમને ખબર નથી હમ શારદા બેન ઠાકોર અને ઓકે